હાલો ભાઈ, મારું નામ નાગજીભાઈ ધોરાજીયા, હું ખેડૂત છું. અને આ તેર તારીખે અગિયાર વાગ્યા, રાતના અગિયારથી ત્રણ વાગ્યા સુધી જે ભારે પવન સાઠથી સિત્તેર કિલોમીટરનું ફૂંકાતા આપણે કેરીના બગીચાને પારવા નુકસાન થયેલ છે. પછી કે આપણે કહેવાય પપૈયાના બગીચાને, ફૂલઝાડના બગીચાને, ટોટલી લીંબુના ફાલ ફૂલ બધું ખરી ગયું છે. અને ટોટલી બગીચામાં એ ફૂલઝાડ છે, પછી આંબાના છે, ચીકુ છે, ગમે તે ફાલ બધા ખરી ગયા છે. નેવું ટકા નુકસાની છે. એટલે આ વખતે સરકાર જેને નેવુંથી સાઠથી સિત્તેર ટકા સબસિડી આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને સામાન્ય માણસને કેરી મળે એવું આ વખતે દેખાતું એવું અમને લાગતું નથી.
મારું નામ અલ્ફેજ નારેજા છે. અમે કેરીના બગીચાને ઇજારા રાખી અને કેરીનો વેપાર કરીએ છીએ દર વર્ષે. દર વર્ષ કરતાં આ વખતે પાક ચાલીસ ટકા હતો, એમાંય હાવ કેરી ઓછી ઓછી હતી આ વખતે. તો કાલે રાતના જે વાવાઝોડું આવ્યું ને એના લીધે કેરી હાવ ખરી ગઈ છે. એનાથી અમને બહુ મોટો નુકસાન થયું છે. એટલે આ વખતે કેરીનો પાક હાવ ઓછો હતો ને એમાંથી વાવાઝોડું આવ્યું એટલે કેરી હાવ ઓછી થઈ છે અને અમને બહુ મોટું નુકસાન થયું. એમાં સરકારને અપેક્ષા છે કે અમને જે સહાય થાય સહાય કરી દે.